હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાડમ નો જ્યુસ. જે લોકોને હિમોગ્લોબિન ઘટતું હોય તેના માટેનો બેસ્ટ આઈડિયા એટલે કે દાડમ નો જ્યુસ. પણ આ દાડમને ઇઝી રીતે કેવી રીતે ફોલવું, જેથી કરીને તેના બિયા ફટાફટ આપણે દૂર કરી શકીએ અને જ્યુસ કેવી રીતે બનાવવું તે ચાલો જોઈ લઈએ. આ દાડમ નો જ્યુસ બનાવવા માટે અહીંયા આપણે દાડમના દાણા એકદમ ઇઝી રીતે કેવી રીતે કાઢવા તે જોઈ લઈએ. દાડમ નો જ્યુસ બનાવવાનું આવે એટલે આપણને સેજે એ ટેન્શન આવી જાય કે ઓહો, દાડમના દાણા કાઢવા પડશે ને. પણ આ જ રીતે ફ્રેન્ડ્સ ઉપરથી ભાગ દૂર કરી લેવાનો અને અહીંયા જ્યાં જ્યાં પાર્ટ દેખાય છે ત્યાં આ રીતના કટ લગાવી દેવાના, જેથી કરીને એકદમ ઇઝી રીતે આપણે દાડમના દાણા કાઢી શકશું. અહીં તમે જોઈ શકો છો, આ જ રીતે બધું અલગ કરી દેવાનું, વચ્ચેનો ભાગ આ રીતે દૂર કરી દેવાનો. ને અહીં તમે જોઈ શકો છો, હવે સહેલાઈથી એકદમ દાડમના દાણા આપણે કાઢી શકીએ. અહીંયા આપણું દાડમ રેડી છે ફ્રેન્ડ્સ. તેને એક મિક્સર જારમાં લઈ લઈએ. બધું જ આપણે એક જારમાં લઈ લેશું ને તેમાં જ લઈ લેશું આપણે એક ટેબલ સ્પૂન હની લેશું, મધ. અહીંયા આપણે એક ટેબલ સ્પૂન મધ લઈ લેવાનું છે, જેથી કરીને એકદમ ટેસ્ટી એવું જ્યુસ લાગશે. તેમાં જ આપણે લઈ લેશું એક ગ્લાસ પાણી લઈ લેશું. ઢાંકણ બંધ કરી અને બધું જ ચલાવી લેશું. અહીંયા આપણે ગાળી લેશું, બધું જ પ્રેસ કરી કરીને એકદમ સરસથી ગાળી લેશું. દાડમ નો જ્યુસ તૈયાર છે, સર્વ કરીએ. જે લોકોને હિમોગ્લોબિન ઘટતું હોય તેના માટે એકદમ બેસ્ટ આઈડિયા છે, એટલે કે દાડમ નો જ્યુસ. ફટાફટ હિમોગ્લોબિન વધી જશે. એટલે જે લોકોને હિમોગ્લોબિન ઘટતું હોય તે ચોક્કસ ટ્રાય કરજો. અને તમે આ જ્યુસ પીઓ છો કે નહીં પીઓ તો કેવી રીતના બનાવો છો તેના રિવ્યૂ મારી સાથે ચોક્કસ શેર કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.